આપણે બનાવીશું મગના ઉત્તાપમ. ઉત્તાપમ બનાવવા માટે આખી રાત પલાળેલા મગ લઈશું. હવે એક જારમાં તેમના ચાર મરચાં, આઠ કળી લસણની, ત્રણ આદુના કટકા નાખી દઈશું અને થોડું જીરું આખું નાખી દઈશું. હવે થોડું પાણી નાખીને એમને કોથમરી નાખીને હવે બ્લેન્ડ કરી લઈશું. હવે આપણે જારમાંથી એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં બે ચમચી રવો નાખી દઈશું. હવે ત્યાં સુધી થોડું મીઠું નાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે આ શાકભાજી સમારી લઈશું. હવે એક પેન ગરમ મૂકીને આપણે ચારેય ખાનામાં તેલ લગાડી લઈશું. હવે બે ચારેય ખાનામાં બેટર નાખી દઈશું. ચારેય ખાનામાં આપણું બેટર નાખી દીધું છે. હવે તેના ઉપર કોબી નાખી દઈશું, કેપ્સિકમ મરચાં, ડુંગળી, કોથમીરી. બેમાં આપણે ટમેટાં નાખ્યા છે, બેમાં નથી નાખ્યા. હવે તેની ઉપર થોડું તેલ લગાડી દઈશું. હવે એક બાજુ સતળાઈ ગયા છે, હવે આપણે પલટાવી દઈશું. બંને બાજુ સતળાઈ ગયા પછી બની ગયા છે આપણા મગના ઉત્તાપમ.